વાવના ઉંચપા ગામના 600 ઘરમાં પાણી ભરાઈ રહેતા ઘર પરિવારોને શાળામાં રહેવાની ફરજ પડી હતી. ગામ બેટમાં ફેરવાતા પશુઓના મોત. વાવના ઉંચપા ગામના 600 ઘરમાં પાણી ભરાઈ રહેતા ઘણા પરિવારોને શાળામાં રહેવાની ફરજ પડી હતી. પાણીના કારણે સમગ્ર ગામ બેટમાં ફેરવાતા 60 કરતાં વધુ પશુઓના મોત થયા છે. ઘરમાં રહેતા અનાજ, કપડાં, ચીજવસ્તુઓ પલળી જતા પરિસ્થિતિ મુશ્કેલ બની હતી. ગામની શાળાથી ગલીઓ સુધી નદીઓ વહેતી જોવા મળી હતી, જે દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જાતી હોવાથી કાયમી ઉકેલ લાવવાની સ્થાનિકો માગ કરી રહ્યા છે.
રાતના 1થી 2 વાગ્યાના ગાળામાં અચાનક પાણી આવતા ઘરમાં 3 ફૂટ પાણી ચડી અને ઘરવખરી બધી પલળી ગઈ. ગોદડા, બાજરી, ખાવાનું બધું પલળી ગયું છે. માણસ પહેરે લુગડે બહાર નીકળ્યો અને નિશાળમાં રોકાણ કર્યું. અમુક આ ઘરમાં બધે પાણી ફરી વળ્યું. હાલ તમે જોઈ શકો છો, અત્યારે 5 દિવસથી પાણી 3 ફૂટ ગોમ બીવડે અડે હેરું. બાજરી, જુવાર, ઢોરોને કોઈ ખાવાનું ખેતરમાં કોઈ રહ્યું નથી, બધું સડી ગયું છે. આવી દુઃખદ પરિસ્થિતિ છે ઉચપા ગામની. તો.